હે ગુરુ, good morning, welcome back to a new vlog video. આજનો દિવસ ઉગ્યો છે અમારા સાસરિયામાં. નંદુ શિવને હેકોડા નાખે છે. જો, અહીંયા કેટલો બધો કચરો પડ્યો છે, ગવાર વાટ્યો છે. જ્યોતિબેન છે, નાવા જાય છે અને અમે નહીં ધોઈને થઈ ગયા છીએ રેડી. હવે વિડીયો ઉતારવાનો બાકી છે, ઉતારીએ છીએ. નહીં નંદુ? શોર્ટ વિડીયો ઉતારી લીધા છે અને માઇક લાવવાનું ભૂલી ગયા હતા, તો વોઇસ થોડોક
તો તમારા જો આખા માઇક મન મેલવાના આલે તો એવું જ થાય
એવું છે ને, આજે ધંધા આજ છે ભાઈ. આ હ તો બધા હીએ, અમે હીએ. આ મારા શાળા છે, મોટા શાળા સુરેશજી. હા, આ મારા મમ્મી એટલે સાસુમાં, અમના મમ્મી.
તો બચારા ના હતા કોમે વળગાડી દીધા બરોબર.
આજો આજો, સાસુમાં એટલું કામ કરે ને પતલા થઈ જવાના બે દાડા. અને હાવ નફટ હાળી, એક નંબરની નફટ.
કારેલાનું શાક.
ઉની ઉની
ઉની ઉની રોટલી ને કારેલા.
ના ખાવું હોય તો તેલ લેવા જાય એવું હતું. शाम हो चुकी है और हम लोग आ चुके हैं वीडियो शूट करने के लिए. આજે હતા હોસ્પિટલમાં, થોડુંક નાનકડું એવું દુઃખ થઈ ગયું છે અમારા સાઢુભાઈને, તો હોસ્પિટલ આખા દિવસ હતો. તો જો આંખો કેવી એકદમ લાલ ઘૂમ જેવી દેખાય છે ને. તો પછી હવે વિડીયો ઉતારવાના બાકી છે, જોઈએ વિડીયો ફટાફટ ઉતારી લઈએ છીએ. નહીં નંદુ?
ચમ હિન્દી ને ગુજરાતી બધું મિક્સ ચાલે.
ઊંઘમાં ગાડી યસ, પછી યાદ
વિચારવા પડી જાય કે આવું યાદ.
ભાઈ યાદ આવી મારા, યાર ક્યાં ક્યાં ये क्या हो गया? અરે રે, ફટાફટ વિડીયો શૂટ કરી લઈએ છે અને પછી મૂકીએ, તમને બતાવીએ. લે ભાઈ.
ચાલે કે મને ફરવા લઈ જાઓ.
હા.
તો કે હેડા આઈ જઈએ, આઈ જઈએ. અલા કે મને ફરવા લઈ જાવ તો કે છેલ્લે છેલ્લે કે તમે કહો તો.
એવું?
પેલા નહીં એનો એ બહુ.
એને સમજણો મને.
મેં તમને નહીં મેલ્યો.
ફાઇનલી અમે આ મારા કેમેરામેને અમારા વિડીયો ઉતારી લીધા છે. આ છે નંદુ. એ, કોની લાજ કાઢેરી? મેં કીધું
પડી જતો.
મૌજીલું મોઢું બન્યું.
સેલું તો આટલામાં કોઈ જોડ જાતો નહીં બાપા, આખો દાડો મને લઈને રખડવો.
મેં જોડે આવેલો જો. ખા બેટી, ટેનિયા ટેનિયા જો.
તમારા જોડા તમે રાખો, હું ઉતારું.
જો, આ છે ઇન્દિરાનગર. ઉભા રહેજો, ફોન પકડજો જલ્દી. અને આ છે અમે વ્લોગ ઉતારી રહ્યા છે, નીકળીએ છીએ હવે નીચે જવા માટે. નંદુ જાય છે.
જો, આ લોખંડના પતરા હો બા. મારા ખાસ મિત્ર છે. તમારું નામ શું હોય ભાઈબંધ?
મયુર.
મયુરભાઈ ના?
દીપકભાઈ.
દીપકભાઈ બહુ ખાસ મિત્ર છે અમારા ભાઈ. અમની બી ઇન્સ્ટામાં ચેનલ હ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો નહીં.
એમઆર મયુર.
અને હા, તમારી?
31. અમારી મયુર દીપક મારવાડી.
હા, નંદુને સારી ખબર પડે. ચાલો મળીએ. હા, બાય બાય.
અજયજીન.
હું અજયજી હું.
અજયજીન ફોલો કરતા રહેજો ને ફૂલ ફૂલ સપોર્ટ કરજો ઇન્સ્ટા ફેમિલી નો.
આ અમારે એક હાડી આવ્યા છે. છોકરા રમવાનો બહુ જ શોખ હે ને યાર. અલે. અરવિંદજી કહેવાના, અરવિંદજી પાલડી.
આઈફોન લાવવાનો ભાઈ બેન.
અરે હાલવાનો લેવો.
કેટલા?
અરે પાણી પતી ગયું ને તો અમે લોકો જો આખી ગેંગ લઈને પાણી ભરવા આવ્યા છીએ. નંદુ પણ જો પાણી ભરવા આવેલી છે.
આપણે લાવવાનો.
હા, હેડપંપના કારીગર આ રહ્યા ભાઈ. તો પણ હેડપંપ હલાવવાનો તમને બોલાવી લેજે જો.
નંદુ.
બહુ વર્ષ જૂનું હેડપંપ નહીં? અરે જો, અને હેડપંપે તમને હલાઈને આલા જો.
જો, આટલી બધી ઇન્સર્ટ નહીં કરવાની હો.
ઓવે.
તમને ખબર કે તમે ગોધીનગર હો, ગોધીનગર વાસીઓ, તમને બીક નહીં લાગતી?
ઓવે ને.
સાચી વાત. હું નથી બીક નાખ્યા. જાડો ગંધારો. હલો લો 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 લો.
આ કવર કરે. અમે બધી જોવા વાળી પબ્લિક અને આ બે વઢેરા. બસ આટલું જ. ગાય ગા કર ને ભાઈ, એ તૂટી ચાલે. બહુ જૂનું જૂની જૂના કારીગર ને.
એક્સરસાઇઝ થઈ છે.
પેલા તમારે આવી તો પાણી ભરતા તમે ને આનું હોય છે.
ઢેકડા ફૂટી જતા ને પડો માથે તો ભોય ના 11 વાગે ના થાય ને હું ડોલ ભરીને જાઉં.
પાણી ના ભરી. એ આ મારા કારીગર નહીં આવે બાપા.
મારા ડોલના.